ભાઈ આખા ગામને માવા ખવડાવે, જોઈએ મને માવો ખવડાવે કે નહીં ખવડાવે છે કે માવો? આખું ભરાઈ ગયું.
હેલો મિત્રો, સ્વાગત છે તમારું પીકે વ્લોગ ચેનલ. કેમ છો? મજામાં મજામાં જશો? તો અત્યારે વાગ્યા છે સવારના આઠ. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. તો આજે તો મિત્રો વરસાદ પછીના આપણે પહેલી વખત જઈએ છીએ ગામમાં, હાલીને જવાનું છે, કેમ કે આપણી વાડી લગભગ બે કિલોમીટર જેવું થાય છે.
વરસાદ પછીનો નજારો જો, માહોલ આખું ભરાઈ ગયું. ચોમાસામાં નતું ભરાણું હો આટલું. ખાલી ઉનાળાના એક વરસાદમાં આખું તળાવ ભરાઈ ગયું છે. જો ચોમાસા જેવું વાતાવરણ છે અત્યારે. આ વાત છે ભાઈ.
તો ભાઈ ગાડરિયો પ્રવાહ વેચવા છે, એમાં હાલવાની જગ્યા છે એની. જોવા રંગ લૂંટવા જાય છે. હવે યુદ્ધ કરવું હોય તો બસ બહાટી બોલી જાય. તો આ બધા બ્લેક કમાન્ડો અને જોવા બસ બહાટી બોલાવે. રો ભાઈ આ ડુંગળી છે, લગભગ અગિયારસોથી બારસો ઠેલા હશે, બધા પલળી ગયા છે. ત્યારે પચાસ સાઠ રૂપિયા ભાવ કહે છે. ફાઇનલી મિત્રો દોઢ કિલોમીટર હાલ્યા પછી ગામ આવી ગયું છે. અને જો વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો. તો આપણે જવાનું છે હવે આપણા ભાઈબંધની દુકાને મફતનો માવો ખાવા, અને તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો. તો ચાલો જઈએ દુકાને.
તો ફાઇનલી ભાઈ આપણે ગામમાં પગી ગયા ભાઈની દુકાને. ભાઈ આખા ગામને માવા ખવડાવે, જોઈએ મને માવો ખવડાવે કે નહીં ખવડાવે છે કે માવો? હે તો ખવડાવો હાલો. હાવ થાકી જાવ, ગરમીનો પલ્લી જો હાવ.
હાલીને.
હા, હાલીને તો આવે ને.